મહત્વના સમાચાર પર નજર કરીશું. મહત્વના સમાચાર મળી રહ્યા છે. આજે પાટણમાં નીટની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. દેશભરમાં આજે નીટની પરીક્ષાનું આયોજન, જેમાં પાટણમાં પણ નીટની પરીક્ષા યોજાશે. પાટણમાં ચાર કેન્દ્રો પર નીટની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. ચાર જેટલા કેન્દ્રો છે કે જ્યાં પરીક્ષા યોજાવાની છે. કુલ ત્રેસઠ બ્લોકમાં ચારસો એંસી વિદ્યાર્થીઓ નીટની પરીક્ષા આપવાના છે. તમામ કેન્દ્રો સીસીટીવીથી સજ્જ છે, તેમજ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત તમામ કેન્દ્રો પર ગોઠવી દેવામાં આવ્યો છે. આજે પાટણમાં નીટની પરીક્ષા યોજાવાની છે ત્યારે તમામ કેન્દ્રો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. પાટણમાં ચાર કેન્દ્રો એવા છે કે જ્યાં પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. ચારે ચાર કેન્દ્રો પર હાલ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ત્રેસઠ બ્લોકમાં ચારસો એંસી વિદ્યાર્થીઓ નીટની પરીક્ષા આપવાના છે, તેને લઈને પૂરી તૈયારીઓ કરી દેવામાં આવી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા અલ્કેશ અમારી સાથે લાઈવ જોડાયા છે. અલ્કેશ, પાટણમાં નીટની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે અને તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે, અપડેટ જણાવશો.
ચોક્કસ કૃષ્ણા, જ્યારે ફેબ્રુઆરી મહિનામાં બોર્ડની સાયન્સની પરીક્ષા પતી ગયા બાદ મેડિકલ ફિલ્ડમાં જેને જવું હોય એને નીટ આપવી ફરજિયાત છે, ત્યારે આજે નીટની પરીક્ષાના જે આયોજન કરવામાં આવ્યું છે તો પાટણ જિલ્લામાં કહીએ તો પાટણ શહેરના ચાર કેન્દ્રો છે, એમાં ત્રેસઠ બ્લોકમાં ચારસો ને ત્રીસ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. કેમેરામેન કહો, અત્યારે હાલ આદર્શ સ્કૂલ ઉપર છે, પ્રવેશ આપવાની તૈયારીઓ થઈ ગઈ છે. ચેક કરવામાં આવે છે, ચેક કર્યા પછી અંદર જવા દેવામાં આવે છે. તમામ તૈયારીઓ સંપૂર્ણ રીતે પૂરી કરવામાં આવે છે. સીસીટીવી સજ્જ કેમેરા છે, સાથે પોલીસ બંદોબસ્ત છે. પોલીસને પણ ક્યાંક ને ક્યાંક બોર્ડની વોરમાં કેમેરા પણ આપવામાં આવે છે. એક એક વિદ્યાર્થીઓને ચેક કરવામાં આવે છે, માર્ગદર્શન આપવામાં આવે છે. વાલીઓ પણ અત્યારે હાલ હાજર છે, કારણ કે આ એક મહત્વનું કહેવાય, મેડિકલમાં જવા માટે આ ખૂબ જ મહત્વની પરીક્ષા છે. જોકે આ જે નિયમો છે એ નિયમો ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ માટે પહેલી વખત હોવાને કારણે થોડા અચકાય છે, પરંતુ છતાં પણ હાલ અત્યારે તમામ તૈયારીઓ પૂર્ણ સાથે જે કહેવાય ને કે પરીક્ષા જે વિદ્યાર્થીઓ આવ્યા છે એ વિદ્યાર્થીઓને અંદર પ્રવેશ આપવામાં આવ્યો છે. બે વાગે પરીક્ષા ચાલુ થવાની છે, પરંતુ અત્યારથી જે તમામ નિયમો સાથે વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો છે. સાથે સાથે ભલે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે, પણ એટલી જ પરીક્ષા વાલીઓની છે, કારણ કે વાલીઓ પણ પોતાના બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે રાત સુધી મહેનત કરતા હતા. જી કૃષ્ણા.
જી, તમામ પરીક્ષા કેન્દ્રો પર સીસીટીવી કેમેરા ગોઠવવામાં આવ્યા છે અને જ્યારે પરીક્ષાર્થીઓને પ્રવેશ આપવામાં આવશે, કયું કઈ બાબતને ચેક કરવામાં આવશે, કારણ કે ખૂબ જ તકેદારી રાખવામાં આવી રહી છે. અલ્કેશ.
જે ચોક્કસ કૃષ્ણા, જે કહી શકાય ગ્રાસરૂટ લેવલે ખૂબ જ તકેદારી રાખવામાં આવતી છે. કોઈ વિદ્યાર્થી અન્યાય ના થાય એના માટે તમામ તૈયારીઓ કરવામાં આવતી, પરંતુ ક્યાંક ને ક્યાંક આપણે જોઈએ છીએ કે જ્યારે કોઈ પ્રશ્નપત્ર ફૂટે છે અને વાલીઓ અને જે વિદ્યાર્થીઓ છે એ પરેશાન થતા હોય છે, એને લઈને ખૂબ જ કડક સુરક્ષા રાખવામાં આવી છે. ક્યાંય કોઈ નુકસાન ના થાય, કોઈ વિદ્યાર્થીને નુકસાન ના થાય એ અથવા તો કોઈ બટ્ટો ના લાગે જે આ સંસ્થાને, એને લઈને તમામ તૈયારીઓ કરવામાં આવી છે. ફરી એક વખત કોઈ કેમેરામેનને કેટલાક દ્રશ્યો બતાવે. હાલ અત્યારે તમામ કહેવાય ને વાલીઓ અત્યારથી જ આવી ગયા છે. એના વાલીઓ પોતાને વિદ્યાર્થીઓ પોતાના જે બાળકો છે એ લોકોને સુરક્ષિત રાખવા માટે જઈ રહ્યા છે. અહીંયા એ સાથે સુરક્ષા પણ રાખવામાં આવી છે. સાથે સાથે જે કહી શકાય કે વાલીઓ છે એ હવે બે વાગ્યા સુધી અહીંયા હાજર રહેશે અને પોતાના જે પરીક્ષાર્થીઓ વિદ્યાર્થીઓ છે એ લોકોને રહેવા માટે સતત ચિંતામાં રહેશે. જેવા પરીક્ષાનું પેપર કેવું નીકળે છે, વિદ્યાર્થીઓને કેટલાક વિદ્યાર્થીઓને પૂછતા વિદ્યાર્થીઓ તૈયારી છે, કેટલાક વિદ્યાર્થીઓ ટોપર થવા માટે પણ ખૂબ જ મહેનત કરી છે એવું વિદ્યાર્થીઓએ જણાવ્યું છે. જી કૃષ્ણા.
આભાર જોડાવા માટે અને માહિતી આપવા માટે.